हमारे साथ जो भी जेंट्स है, I think six to seven थे ही, सबको उसने गोली मारी और उसने इतनी नज़दीक से गोली मारी ना, मतलब दो से तीन मिनट में सब खत्म। हम हमारे
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, એ બેનના પતિને એમની સામે જ ધર્મ પૂછીને ગોળી મારી નાખી સાહેબ. જુઓ તો ખરી, કેમ કે આપણા લોકો હિન્દુ હતા ભાઈ, એટલે જ એમને ગોળી મારી નાખી. કદાચ મુસ્લિમ હોત તો ગોળી ન પણ મારો તને આપણે જોયું પડશે, એમાંથી ખાલી એક જ નામ મુસ્લિમ ભાઈનું છે અને એ પણ મિત્રો આપણા હિન્દુ ભાઈને બચાવવા માટે ગયા હતા. જે આતંકવાદી હતો એ આતંકવાદીના હાથમાંથી બંદૂક લેવાની પૂરેપૂરી ભાઈએ કોશિશ કરી, એટલે કે આપણા બધા ભાઈઓને બચાવવા માટે એ એક જ ભાઈએ એવી કોશિશ કરી તો આતંકવાદી એ ભાઈને પણ પહેલાં ઉડાડી દીધો. હવે વિચારો સાહેબ કે ગોતી ગોતી અને આ લોકો હિન્દુઓને અલગ કર્યા, મુસ્લિમોને અલગ કર્યા, જેને કલમા પટી એમને છોડી મૂક્યા, જેને કલમા ન પટી એને સાહેબ ગોળી મારીને મારી નાખ્યા આ આતંકવાદીઓ. હવે આતંકવાદીઓ વિરુદ્ધ મોદી સાહેબે પણ કેટલાક એક્શનો લીધા છે. અડતાલીસ કલાકની અંદર જેટલા પણ પાકિસ્તાનના લોકો ભારતમાં વિઝા લઈને ફરવા આવ્યા કે ગમે તે કરવા આવ્યા હોય એમને ભારત છોડવું પડશે અડતાલીસ કલાકની અંદર. તમને ખબર છે જે નદી આપણા ભારતની અંદરથી જાય છે પાકિસ્તાનમાં, એ પણ બંધ કરવાની મૂડ ઉપર મોદી સાહેબ છે. અને પાકિસ્તાનવાળા એવું કહી રહ્યા છે કે જો એ નદી બંધ કરશે તો અમે યુદ્ધની તૈયારી કરીશું. જી બિલકુલ. અને મોદીજીએ પણ ગઈકાલે જે ભાષણ કર્યું એમાં કીધું હતું કે આતંકવાદીઓની જેટલી પણ જમીન રહી ગઈ છે એ પણ એમની નાબૂદ કરી નાખીશું. એટલું જ નહીં પરંતુ આતંકવાદીઓ આ દેશને ઠેસ પહોંચાડી છે. એટલું જ નહીં પરંતુ આતંકવાદીઓએ જે આ પુલગામમાં જે હુમલો કર્યો છે એની સજા એટલી ખતરનાક મળશે કે એમને એમની જિંદગીમાં નહીં વિચાર્યું હોય. આ સાહેબ સૌથી મોટા મોદીજીના ભાષણથી આખું પાકિસ્તાન હલી ગયું છે ભાઈ. જી બિલકુલ, આ સૌથી મોટા સમાચાર. હવે બેનનો તમને વિડીયો બતાવશું, બેનનો વિડીયો જુઓ કઈ રીતે કઈ ઘટના બની, આ તમે વિડીયો જુઓ સાહેબ.
और उसने इतनी नज़दीक से गोली मारी ना, मतलब दो से तीन मिनट में सब खत्म। हम हमारे सामने ही, जैसे कि मेरे हस्बैंड का सर मेरे मेरे गोद में था, मेरे पीछे मेरे बेटी, उसके पीछे।